બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્રજી ભગવાનની જય. Ushaben Madhakના ભજનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એક ગોસ્વામી તુલસીદાસ કૃત છે એની વિનય પત્રિકા વાંચીશું. થોડોક સાર મને જેટલો આવડે છે એટલો હું આપને સંભળાવું છું, તો સૌ સાંભળશો. વિનય પત્રિકા સત્સંગ એટલે ભક્તિરસ. વિનય પત્રિકા સત્સંગ એટલે ભક્તિરસ. એક રામરસ વગરની રસોઈ, એક રામરસ વગરની રસોઈ જે ફીકી લાગે છે, એમ રામ ભક્તિ રસ વગરનું જીવન આપણું સૂનું લાગે છે, ફીકું લાગે છે. જો આપણે સત્સંગ, ભજન, રામ ભક્તિનું કંઈ ભજન કીર્તન કરીએ તો આપણું ભજન કીર્તનમાં આપણું મન લાગે છે, તો આપણને મજા આવે છે. જો એ કંઈ ન કરીએ તો આપણને એમાં રસ જાગતો નથી. પણ જેણે રામરસ અમૃત ચાખ્યું હોય તેને જ ખબર હોય કે આમ ઘણા સમયથી મારું જીવન હું રામ ભક્તિની ચર્ચામાં તથા વાંચનમાં હું જેટલું આવડે છે તેટલું લેખન ચિંતન કર્યા કરું છું. મારા સમયનો હું સદુપયોગ કરું છું. મારા સમયનો હું સદુપયોગ કરું છું અને મને ભજન, કીર્તન, લગ્નગીત બધામાં મને ખૂબ જ રસ પડે છે. હવે રામ ભક્તિનો સર્વોત્તમ ગ્રંથ એટલે કે વિનય પત્રિકાનો ભક્તિરસ હું આપની પાસે રજૂ કરું છું. હું માનું છું કે મારા વડીલો તથા મારા ભાઈ બહેનો તથા નાના ભૂલકાઓ તુલસીદાસજીનો અંતિમ સમયે રચાયેલ ગ્રંથ એટલે વિનય પત્રિકા સત્સંગ ભક્તિરસ રજૂ કરીશ. ખાતરી આપું છું કે મારા બધા જ રામ ભક્તોને ચોક્કસ ગમશે. વિનય પત્રિકા એટલે હિન્દી અને વ્રજભાષામાં રચિત એક ભક્તિકાવ્યનો સંગ્રહ છે. રચિત એક ભક્તિકાવ્યનો સંગ્રહ છે. વિનય પત્રિકા એટલે પ્રભુ શ્રી રામને નમ્ર વિનંતી કરે છે, તેથી તેનું નામ રામ વિનયાવલી, તેનું નામ રામ વિનયાવલી પાડ્યું છે પણ કહેવાય છે. અને આ ગ્રંથમાં સંત શિરોમણી તુલસીદાસજીના આતુર્યનો ભાવાત્મક પરિચય છે. આ ગ્રંથમાં હિન્દુ ધર્મના વિવિધ દેવતાઓ, નદી, માતા વગેરેના ચરણોની વંદના કરી અને શ્રી રામ ભક્તિનો વરદાનની યાચના સાથે ભગવાન શ્રી રામની કૃપા અંગે સુંદર વર્ણન કરું છું કર્યું છે. સનાતન ધર્મના કેટલાય દેવી દેવતાઓની સ્તુતિ વિનય વિવેકથી કરેલ છે. આથી હું સંતોના ચરણોમાં Ushaben Madhakના કોટી કોટી પ્રણામ. ભૂલચૂક થતી હોય તો આપની પાસે હું માફી માંગુ છું. હું તો નવું નવું શીખવા માટે યાચના કરું છું. તો આપ સર્વેને મારી પાસે જેટલું જ્ઞાન છે એ મેં તુલસીદાસ વિશે આપને દર્શાવ્યું છે, તો આપ સૌ જાણશો અને સાંભળશો.
જય હિન્દ.